નમસ્તે સર, ખાન ખનીજમાં જુનાગઢથી બોલો છો ને સર?
નમસ્તે. હાજી, તમે કોણ બોલો?
અરે દિવાસા ગ્રામ પંચાયત સદસ્ય બોલો છો સાહેબ, દિવાસાથી.
ક્યાંથી? દિવાસાથી. હા, બોલો.
હવે સાહેબ અમે રજૂઆત કરેલી છે બહુ ખાણ બાબતની. અમારા ગામમાં બધી ખનિજ માંથી ચોરી બહુ થાય છે.
હા
ગૌચરની ને જે પેશકદમાની જમીન જે પડી છે ને પેશકદમાની સર,
બાપે તો સારું બંધ થઈ ગયું.
હા હા
એમાં અમે રજૂઆત કરેલી છે, જે સ્થાનિક અધિકારીઓને દિવાસા ગ્રામ પંચાયતમાં કરેલી છે, તાલુકે કરેલી છે, તમને રજૂઆત
આપણે ભૂલાઈ ગયું
હા હા.
કરેલી છે. પણ સાહેબ આ ખાણીનું ઘટવાનું પેલા વધતી જાય છે સાહેબ.
પણ સરપંચ વાત કરો ને, લાગે ને ગોચરમાં ખોદાવે છે તો સરપંચને પેલા તમારે જાણ કરવાની હોય ને કે અમે કઈ ગામડે ગામડે તો આવી ન કે જયારે અમારી બાજુ ફરિયાદ હોય એ રૂટમાં આવતા હોય ત્યારે આવી છીએ, અને કઈ ટૂંકમાં કાર્યવાહી બધી ટીમ ભેગી લઈને કરવાની હોય
હા હા સરપંચ તો સાહેબ સર,
તો જવાબદારી સાહેબ તમારી નું આવે.
ત્યારે અમે આવી છીએ.
પણ એમાં સાહેબ એવું છે કે
આ જવાબદારી અમારી આપે, અમે કઈ ન્યા ન્યા બેઠા ન રહી, કેમ કે પેલી પ્રાયોરિટી સરપંચ તલાટીની આવે.
અમે લોકેશન આપીએ, પકડો તમે.
અમે સાહેબ તમને લાઈવ લોકેશન આપીએ છીએ સાહેબ.
વીડિયો આપીએ, પકડો તમે.
હે,
તમારી જવાબદારી ન આવતી લેખિત કહી દો. હાલો
જવાબદારીનું નહીં કેતા, પણ પેલી પ્રાયોરિટી તમારી આવે ને બંધ કરાવવાની.
સાહેબ, જો પેલા નંબરમાં અહીં સ્થાનિક છે ને બધે અત્યારે ખાણ ખનીજ તમારી જવાબદારી આવે. મામલતદારમાં ગયા ને તો એને કીધું કે ખનીજ ભૂસ્તર શાસ્ત્રી એનું બધું આવે જવાબદારી, અમારી કઈ નથી આવતી.
હા હમ હા
બરાબર. હવે અમે તમને રજૂઆત કરી છે, અગાઉ અરજી કરી હતી અને આજે અમે કરી છે.
હા હા બરોબર. હા તો અમે આવી જ છીએ ને, નથી આવતા એવું છે? તમે એમ કહો છો નથી આવતા,
અરે સાહેબ, તમે આવવાના થાવ ને ત્યાં તો એને ખબર કે અમને ખનીજમાંથી ફોન આવી જાય એટલે એ મશીનો કાઢીને હકેલી લે.
એવું કોઈ ન હોય, ખોટી ખોટી વાત રહેવા દો. એવા પ્રૂફ હોય ને તો લઈ આવો, બાકી કોઈ એવા અમે કોઈ કઈ ન આવતા હોય.
આપા તો તમને વિડિયા લાઈવ લોકેશન વાળા સાહેબ વિડિયા નાખીએ. અત્યારે ખાણું ચાલુ છે, હાલો લાઈવ લોકેશન તમને ત્યાં સ્થળ ઉપર લઈ જઈએ.
હા, બાકી
લાઈવ લોકેશન વાળા વિડિયા અત્યારે ખાણું ગૌસર ન્યૂ સાંગાવાળા દિવાસામાં હાલે લાઈવ તમને
પણ ગામ વાળા બધા ભેગા થઈને પકડી લ્યો ને એટલે અમે આવી જાય, કેમ કે અમે અહીંથી આવી ત્યાં લોકેશન રાખે છે.
પકડવાની સાહેબ તમારે હોય, તમે અધિકારી છે, અમારી પાસે સત્તા એવી નથી ને, નકર તમે કરી લ્યો.
સત્તા નહીં, તમે અટકાયત તો કરી શકો ને
અમે ન કરી શકીએ ને સાહેબ, અમે આમ પબ્લિક છે અમને.
જનતા રેડ કરીને.
ના ના સાહેબ, તમે અધિકારી છે ને, ખાણ ખનીજની જવાબદારી તમારી હોય ને સાહેબ, અમારી તો નથી.
બરોબર છે, સત્તા અમારી છે, પણ અમે ત્યાં આવી ત્યાં બંધ થઈ જાય, બરોબર, બધું લોકેશન રાખતા હોય.
ના ના, તમે સાહેબ અમને કોન્ટેક્ટ કરીને આવો, અમે એક એક ખાડે તમને લઈ જઈએ, એક એક ખાડે અમે તમને લઈ જઈએ.
હા તો કઈ વાંધો, અમે અત્યારે અમે આવશું, બરોબર, અમે ત્યાં આવીને ફોન કરશું એટલે ફોન ઉપાડજો.
કાંઈ વાંધો નહીં સાહેબ, એની ટાઈમ એની સમય.
રેડી? હાલો, 8 નંબરમાં કરું ને ફોન?
હા હા, આ નંબરમાં ફોન કરજો.
હા, રેડી.
હા.